જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં વધુ એક આતંકવાદી ઠાર થયો. હજુ પણ આ વિસ્તારમાં આતંકી ગતિવિધિઓ જોવા મળતા સમગ્ર વિસ્તારને સીલ કરવામાં આવ્યું. તો બીજી તરફ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના એક સૈનિકે મંગળવારના રોજ પોતાની સર્વિસ રાઇફલથી પોતાની જાતને ગોળી મારી. મૃતક સીઆરપીએફ જવાનની ઓળખ 178 બટાલિયનના પરમવીર તરીકે થઈ છે.
જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર ઓપરેશન ઓલ આઉટ અંતર્ગત સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. શ્રીનગરના હરવાન વિસ્તારમાં સુરક્ષા દળોએ એન્કાઉન્ટરમાં એક આતંકીને ઠાર કર્યો છે. હાલ આ સમગ્ર વિસ્તારને સીલ કરી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા સંયુક્ત સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સર્ચ દરમિયાન જ્યારે સુરક્ષા દળો શંકાસ્પદ સ્થળ તરફ આગળ વધ્યા ત્યારે આતંકીઓએ અંધાધૂંધ ગોળીબાર કર્યો. આ દરમિયાન સુરક્ષા દળોએ પણ જવાબી કાર્યવાહી કરી હતી. આ ફાયરિંગમાં એક આતંકી માર્યો ગયો હતો. જમ્મુ કાશ્મીરમાં સતત વધી રહેલી આતંકવાદી ઘટનાઓને જોતા હાલ પોલીસ પ્રશાસન અને તપાસ એજન્સીઓ પણ એલર્ટ થઈ ગઈ છે.
जो डिफरेंट इंटेलिजेंस एजेंसी से हमारे पास इनपुट आते हैं और उनके एनालिसिस हम करते हैं, उससे ये विदित है कि अभी भी लॉन्चिंग पैड पे लोग बैठे हुए हैं और उनकी ये कोशिश होती है कि वो इन्फिल्ट्रेट करके यहाँ पे पीसफुल एटमॉस्फेयर को खराब करने की कोशिश करें। लेकिन जिस मुस्तैदी से हम एलसी पे अपना एरिया डोमिनेशन करते हैं, we are very confident कि किसी भी इस तरह के अटेम्प्ट को हम नाकामयाब कर सकते हैं।
તો બીજી તરફ શુક્રવારે જમ્મુ કાશ્મીરના બડગામ મગામ વિસ્તારમાં આતંકવાદીઓએ બે મજૂરોને ગોળી મારી દીધી હતી. આ કામદારો જલજીવન પ્રોજેક્ટમાં શ્રમિક તરીકે કામ કરી રહ્યા હતા. જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં સમગ્ર જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી ગતિવિધિઓમાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે માત્ર 16 દિવસમાં જમ્મુ કાશ્મીરમાં થયેલ મોટા આતંકી હુમલા પર નજર કરવામાં આવે તો 1 નવેમ્બરના રોજ બડગામમાં બે બિન કાશ્મીરીઓને ગોળી મારી દેવામાં આવી હતી. 28 ઓક્ટોબરે અખનૂરમાં સેનાની એમ્બ્યુલન્સ પર હુમલો કરવામાં આવ્યો હતો. 25 ઓક્ટોબરે સેનાના કાફલા પર હુમલો કરવામાં આવ્યો હતો. 24 ઓક્ટોબરે બારામુલ્લામાં સેનાના વાહન પર હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે 20 ઓક્ટોબરે ગાંદરબલ ટનલ પ્રોજેક્ટ પર કામ કરી રહેલા લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં 7 લોકો માર્યા ગયા હતા. તો 16 ઓક્ટોબરે શોપિયામાં એક બિન સ્થાનિક યુવકની ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગયા મહિને જમ્મુ કાશ્મીરના બારામુલા જિલ્લામાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચેની અથડામણમાં એક આતંકવાદી માર્યો ગયો હતો. સુરક્ષા દળોએ સોપોરના રામપુરા રાજપુરા જંગલ વિસ્તારમાં ફસાયેલા એક આતંકીને ઠાર કર્યો હતો. જંગલ વિસ્તારમાં આતંકવાદીઓની હાજરી હોવાની બાતમી મળ્યા બાદ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારના દિશા નિર્દેશ હેઠળ હાલ સમગ્ર જમ્મુ કાશ્મીરમાં ઓપરેશન ઓલ આઉટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી રહી છે. Bureau report, GSTV.